Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીને. આપણે આવી ગયા છીએ આંગણવાડી અને અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો, તો હાથ જોડીને આંખો બંધ કરો. પ્રાર્થના બોલવાની છે ને? બધાની આંખો બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, બુધવાર છે. આજે લાઈટ વહી ગઈ એટલે ખબર પડી ગઈ ને બુધવાર છે એમ, હે? ચાલો, આજ છે બુધવાર, તો આપણે દાળ ભાત ને બધું બનાવવાનું છે, તો એની તૈયારી કરવાની છે. ચાલો, થોડું ઘણું બાળકો જો આજે ટીચર નથી આવવાના, કેમ કે એને તાલીમ છે, તો એ તાલીમની રજા છે. તો ચાલો, આપણે થોડું ઘણું તો બાળકોને ભણાવી લઈએ અને થોડું ઘણું દાળ ભાતની બધી હારે તૈયારી કરી લઈએ. ચાલો ચાલો, તો આપણે દાળ ભાતની તૈયારી કરી નાખી છે. અહીંયા મસ્ત જો આપણે પાણી ગરમ મૂકી દીધું છે, અહીં ભાતનું મૂકી દીધું છે, અહીં દાળનું મૂકી દીધું છે અને અહીંયા જો આપણે ચોખા પણ લઈ લીધા છે. તો ચોખા મોટથી ધોઈને સાફ કરી દઈએ તો પાણી ગરમ થઈ જાય, પછી આપણે બાફવા મૂકી દઈશું. અને પછી દાળ ધોઈને અને દાળ પણ બાફવા મૂકી દઈશું. પછી બાળકોને હાજરી પૂરવાની છે, પણ પહેલાં બાફવા મૂકી દે, પછી બાળકોને હાજરી પૂરી તો સુધીમાં એ બફાઈ જાય. ચાલો ચાલો, ભાતને એવું બધું જો ઓરી દીધું છે. આમાં જો મસ્ત આપણે ભાત મૂકી દીધા છે અને અહીંયા મસ્ત આપણે દાળ બાફવા મૂકી દીધી છે. ચાલો, બેયને આપણે બાફવા મૂકી દઈ. બે ત્રણ આમાં બે સીટી થવા દેશું એટલે મસ્ત આપણા ભાત બફાઈ જશે. અને આપણે આમાં દાળ ઢાંકીને મૂકી દે એટલે દાળ પણ બફાઈ જશે. અને ચાલો, હવે હાજરી પૂરવાની છે, તો ચાલો બધા એને માથા ઉપર હાથ રાખજો. હાજરી પૂરવાની છે તો બધા માથા ઉપર હાથ હોવા જોઈએ. ચાલો, આ ઢાંકણ ઢાંકી દે, પછી હાજરી પૂરી લઈએ. ચાલો, બાળકોની હાજરી પુરાઈ ગઈ છે ને અહીંયા જો ભાત અને દાળ પણ રેડી થઈ ગઈ હશે. હવે દાળને વઘારવાનું છે, તો પેલા બાળકોની પ્રવૃત્તિ કરાવીએ. આપણે બાળકોને થોડું ઘણું સમાજવાડીમાં રમાડવા લઈ જાય, પછી આપણે દાળને એવું આવીને વઘારશું. તો ચાલો બાળકો, આપણે જવાનું છે ને સમાજવાડીમાં ગેમ રમવી છે ને? તો ઠીક ગાડી થઈ જાવ, એકની વાહે એક.
જાઓ, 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 જાઓ. છુક છુક ગાડી, છુક છુક ગાડી. ચાલો, ચાલો, ચાલો બધાય. હાલો, છુક છુક ગાડી કરો બધાય લાઈનમાં. હાલવા માંડો. ચાલો, બાળકો છુક છુક ગાડી કરીને જઈ રહ્યા છે. જો, થોડી ઘણી આગળ ને થોડી ઘણી પાછળ. ચાલો બધા, હા? ચાલો, આપણે બાળકો રમવાનું છે ગેમ, તો ચાલો ગેમને સ્ટાર્ટ કરી દે. બાળકો અહીંયા પૂગે. હરવે હરવે હાલ્યા જાય છે. જુઓ, બબે તો છુક છુક ગાડીઓ કરી છે. છુક છુક ગાડી કરવા મજા આવે ને? ચાલો, આપણે બાળકોને પેલા છે ને સરખા બેસાડી દે. બાળકોને મસ્ત રીતે બેસાડી દીધા છે. જો, બાળકો બધા બેસી ગયા. ચાલો, બેસી ગયા ને? ચાલો, તો તમને હું સમજાવી દઉં પેલા વેલા. ચાલો, તમે ત્રણેય આવી જાઓ. દેવરાજભાઈ ને ત્રણ, તમને સમજાવું. આવી જાઓ અહીંયા. ત્રણેય આવી જાઓ. અહીં ઊભા રહી જાઓ. ઊભા રહી ગયા તો તમને સમજાવું. જો, આ બોલ છે ને, એ બોલને તમારે ઘા કરવાનો, સામે ઊભા રાખીશ અને પછી છે ને તમારે બોલ ઘા કરવાનો, એમાંથી તમારે ડબલી પછાડવાની છે, બરોબર? આમ ઘા કરવાનો, જે ડબલી પછાડ દેશે ને એ જીતી જશે, બરોબર? એટલે તમને સમજાઈ ગયું? બોલ છે, આ ડબલ્યુ છે ને આપણે ટાર્ગેટ બનાવવાની છે અને ડબલ્યુ જી પાડી દેશે ને એ જીતી જશે, બરોબર છે? જો અહીંયા ડબલ્યુ અને બોલ રાખેલો છે. ચાલો દેવરાજભાઈ, આવી જાઓ. અહીંયા લાઈનમાં ઊભા રહી જાઓ. બસ, વેરી ગુડ. ચાલો, રેડી, સ્ટાર્ટ. Very good. ચાલો, તાલી પાડતો દેવરાજભાઈની. બધી ડબલ્યુ પછાડી દીધી છે. વેરી ગુડ. ચાલો, બેસી જાઓ. ચાલો, યશભાઈનો વારો. ચાલો યશભાઈ, આવી જાઓ. બોલ લઈ લ્યો. સામે લીટી ઊભા રહી જાઓ. Ready, start. Very good. ચાલો, વેરી ગુડ. ચાલો આર્યનભાઈ, આવી જાઓ. બોલ લઈ લ્યો. લીટી ઉપર જ પગ રાખવાનો. ચાલો, ready, start. Very good, very good. ચાલો, બેસી જાઓ. ચાલો ગૌતમભાઈ, આવી જાઓ. બોલ લઈ લ્યો. લીટી ઉપર પગ રાખીને ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. રોંગ. ચાલો, ગૌતમભાઈ હારી ગયા. ચાલો, બેસી જાઓ. તમારે ટાર્ગેટ બનાવવાનો ગૌતમભાઈ. ચાલો સંજયભાઈ, આવી જાઓ. બોલ લઈ લ્યો. લીટી માથે વહી જાઓ. ચાલો, ready, start. Very good, very good. ચાલો પ્રતિકભાઈ, આવી જાઓ.
નિશાન ટાંકવાનું છે હો, હરખું નિશાન કરીને જ ઘા કરાય. ચાલો, રેડી, સ્ટાર્ટ. Very good. ચાલો, બેસી જા. ચાલો ભાર્ગવભાઈ, આવી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ઓ, બે રહી ગયા. ચાલો, તોય સરસ કર્યું છે હો. ચાલો, તાલી પાડી દો. જે બધી પાડ નાખે ને એ વિનર હો. ચાલો, બેસી જાઓ. ચાલો ઋતમભાઈ, આવી જાઓ. ચાલો રેડી, ચાલો રેડી, સ્ટાર્ટ. ઓ શિટ. કાંઈ વાંધો નહીં, ચાલો બેસી જાઓ હો. ચાલો વિરાટભાઈ, આવી જાઓ. ચાલો રેડી, સ્ટાર્ટ. Very good. તો બે તો ડબલ્યુ રહી ગઈ, બધી પછાડવાની છે હો. ચાલો બેસી જાઓ. હાલો સચિનભાઈ, આવી જાઓ. બોલ લઈ લ્યો ને સામે ઊભા રહી જાઓ લીટી માથે. પાછળ, આ લીટી માથે. હજી પાછળ જાઓ, હજી પાછળ લીટીમાં. બસ, વેરી ગુડ. Ready, start. ઓ, ચાલો બેસી જાઓ હો. ટાર્ગેટ બનાવાય. ચાલો ખુશાલભાઈ, આવી જાઓ. ચાલો બોલ લઈ લ્યો અને લીટી માથે ઊભા રહી જાઓ. વેરી ગુડ. ટાર્ગેટ બનાવજો. સ્ટાર્ટ. Very good. ચાલો ધ્રુવિશાબેન, આવી જાઓ. બોલ લઈ લ્યો લીટી ઉપર. ચાલો રેડી, સ્ટાર્ટ. ઓ, વેરી ગુડ. ચાલો તાલી પાડી દો. ચાલો નિર્વાભાઈ, આવી જાઓ. ચાલો રેડી, સ્ટાર્ટ. વેરી ગુડ. તાલી પાડજો બધાય. ચાલો યાનીભાઈ, આવી જાઓ. ચાલો બોલ લઈ લ્યો ને સામે ઉપર ચાલો લીટી માથે. ચાલો રેડી, સ્ટાર્ટ. વેરી ગુડ. તાલી પાડજો બધાય. ચાલો વિશ્વરાજભાઈ, તમારો વારો. ચાલો આવી જાઓ. ચાલો ready, start. Very good, very good વિશ્વરાજભાઈ. ચાલો તાલી પાડી દો. ચાલો રિયાન્સીબેન, તમારો વારો, આવી જાઓ.
Very good. ચાલો વિવેકભાઈ, તમે આવી જાઓ, બોલ લઈ લ્યો. ચાલો, રેડી, સ્ટાર્ટ. ઓ, રોંગ. ચાલો, બેસી જાઓ. ચાલો દેવલભાઈ, બોલ લઈ લ્યો, સામે ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. Very good. ચાલો, તાલી પાડજો બધાય. ચાલો, બેસી જાઓ હો. ચાલો પૂજાબેન, તમારો વારો, બોલ લઈ લ્યો, સામે ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. વેરી ગુડ, તાલી પાડ દ્યો. ચાલો રાજલબેન, આવી જાઓ, બોલ લઈ લ્યો, સામે ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ઓ શીટ, એ વેરી ગુડ, તોય પડી ગયો. વેરી ગુડ, ચાલો તાલી પાડી દ્યો. ચાલો રાજલબેન, બેસી જાઓ. ચાલો વંશિકાબેન, આવી જાઓ, બોલ લઈ લ્યો, સામે ઊભા રહી જાઓ લીટી માથે. ચાલો, રેડી, સ્ટાર્ટ. વેરી ગુડ, ચાલો તાલી પાડી દ્યો. ચાલો નિરાલીબેન, બોલ લઈ લ્યો, લીટી માથે ઊભા રહી જાઓ. ચાલો રેડી, અને લીટી માથે પાછળ જાઓ થોડાક. ચાલો રેડી, સ્ટાર્ટ. ઓ શીટ, ચાલો બેસી જાઓ હો. ચાલો બાવરીબેન, બોલ લઈ લ્યો, સામે ઊભા રહી જાઓ. ચાલો રેડી, સ્ટાર્ટ. ઓ શીટ, ચાલો બેસી જાઓ. ચાલો વંશિકાબેન, બોલ લઈ લ્યો, સામે ઊભા રહી જાઓ. ચાલો રેડી, સ્ટાર્ટ. વેરી ગુડ, ચાલો તાલીઓ પાડી દ્યો. ચાલો, મજા આવી બધાને? તાલીઓ પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. Very good. ચાલો, હવે છે ને આપણે સમાજવાડીમાંથી આંગણવાડીએ જવાનું છે, તો ચાલો છુકછુકાટી કરીને ચાલો. બાળકોને બધી પ્રવૃત્તિ કરાવી લીધી છે, ગેમ રમાડી લીધી છે ને હવે આપણે દાળનો વઘાર કરવાનો છે. જો અહીંયા દાળ ગરમ થવા મૂકી દીધી છે અને અહીંયા તેલ મૂકી દીધું છે. આપણે દાળનો મસ્ત વઘાર કરવાનો છે. તો ચાલો પહેલાં આમાં રાઈ જીરું બધું એડ કરી દઈ, તેલ આવી જાય ને એટલે મસ્ત આપણે એમાં વઘાર કરી નાખીએ દાળનો. ચાલો, એટલે બધું કમ્પ્લીટ થઈ જાય પછી બાળકોને નાસ્તો આપશું. ચાલો મસ્ત દાળ વઘારી નાખીએ. ચાલો બાળકો બધા જુઓ માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે અને અહીંયા આપણે ડીશું રેડી કરી નાખી છે, ચમચી રેડી કરી નાખી છે, દાળ ભાત રેડી કરી નાખ્યા છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈ. ચાલો, ખાવો છે ને દાળ ભાત શાક? હે, ચાલો તો બાળકોને દાળ ભાત દઈ દે. ચાલો તો બાળકોને જુઓ દાળ ભાત આપી દે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, ઘરે જાઓ કે? હા તો ફિનિશ કરો. હાલો ચાલો તો બાળકોને બપોરનો નાસ્તો આપી દીધો છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.